સુરતમાં હત્યાની બની રહેલી ઘટનાઓ વચ્ચે પાંડેસરા ખાતે આવેલા કર્મયોગી સોસાયટીમાંથી મહિલાની શંકાસ્પદ હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. તો પતિએ જ પત્નીની હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સુરત પાંડેસરા વિસ્તારમાં આવેલા કર્મયોગી સોસાયટી નંબર 2માંથી મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. રૂમની અંદરથી ગંધ આવતી હોવાથી રૂમ માલિકને જાણ કરાઈ હતી. રૂમ માલિકે આ અંગે પોલીસનો સંપર્ક કર્યો હતો, જેથી પાંડેસરા પોલીસે સ્થળે દોડી જઈ રૂમની તપાસ કરતા ત્યાંથી મહિલાની લાશ મળી આવી હતી. જેને લઈ પોલીસે તપાસ કરતા મૃતક લક્ષ્મીબેન હોવાનું અને તેમના પતિનું નામ કૃષ્ણાભાઈ હોવાનું સામે આવ્યું હતું. તો પતિ પત્નીની હત્યા કરી ભાગી ગયો હોવાની ચર્ચા જોવા મળી રહી છે. હાલ તો આ મામલે પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કર્મયોગી સોસાયટી વિભાગ 2માં એક બંધ મકાનમાં ડેડ બોડી મળી આવી છે. ડેડ બોડી મહિલાની છે. 2-3 દિવસ અગાઉ તેમનું મૃત્યુ થયાનું પ્રાથમિક રીતે જણાય છે. ડેડ બોડી ઘણી ડિકમ્પોઝ છે. એફએસએલને બોલાવી છે અને પીએમ માટે મોકલી આપનાર છે. પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે કયા કારણસર તેમનું મૃત્યુ થયું છે. શરીર પર કોઈ મોટા ઘાવના ઈજાન પ્રાથમિક રીતે દેખાતા નથી, પરંતુ પીએમ રિપોર્ટ થયા બાદ જે પણ બનાવ હશે તે બાબત પાંડેસરા પોલીસ દ્વારા આનુષાંગિક કાર્યવાહી કરવામાં આવનાર છે. મૃતકનું નામ છે લક્ષ્મીબેન, એમના હસબન્ડનું નામ છે કૃષ્ણાભાઈ અને અંદાજિત ઉંમર એમની 35થી 40ની હોય તેવું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે. એમના પરિવારોનો સંપર્ક કરવાનો, મિત્રોનો, પરિવારના સભ્યોનો સંપર્ક કરવાનું ચાલુ છે. કોઈની પણ પૂછપરછ કર્યા પછી જ ખ્યાલ આવશે કે ખરેખર શું બનાવ હતો.